સુરતથી ચોરીની બાઇક લઈને ચેઇન સ્નેચિંગ કરવા આવેલા યુપીના ઈસમ અને સગીરને ઝડપી પાડ્યા હતા. જ્યોતિ ટોકીઝ પાસેથી મહિલાના ગળામાંથી ચેઇન સ્નેચિંગ કરી બાઇક પર ભાગ્યા હતા. લોકોએ ચેઇન સ્નેચરને પડકાર્યા તો ચપ્પુ બતાવીને ગાડી ભગાવી મૂકી હતી. જાગૃત નાગરિક દ્વારા ત્વરિત પોલીસને જાણ કરી પોલીસ પણ પીછો કરી સ્નેચરોને ફિલ્મી ઢબે ચેસ કરતા ખેતરમાંથી ઘેરો નાખી ઝડપી પાડ્યા હતા.
બનાવની વિગતો અનુસાર હાંસોટ તાલુકાના અણિયાદરા ગામની નવીનગરીમાં રહેતા રમીલાબેન પટેલ ગત રોજ ખરીદી કરવા માટે અંકલેશ્વર ખાતે આવ્યા હતા. જેઓ ખરીદી કરી જ્યોતિ ટોકીઝ પાસે બસની રાહ જોઈને બેઠા હતા. તે સમયે પાછળથી આવેલા અજાણ્યા ઈસમે મહિલાએ ગળામાં પહેરેલ પેન્ડલ સાથેની 1.26 લાખની સોનાની ચેન તોડી ફરાર થઈ રહ્યો હતો. તે દરમિયાન મહિલાએ બુમરાણ મચાવતા અન્ય લોકો દોડી આવ્યા હતા. તે દરમિયાન બે પૈકી એક ઈસમે ટોળાને ચપ્પુ બતાવીને બાઇક લઈ હાંસોટ તરફ ભાગવા જતા મહિલાએ અન્ય બાઇક સવાર સાથે ચેઇન સ્નેચરોનો પીછો કર્યો હતો, પણ તેઓ ચકમો આપી ભાગી ગયા હતા. આ અંગે જાગૃત નાગરિકો દ્વારા પોલીસને પણ જાણ કરાતા તેમના દ્વારા ત્વરિત લોકેશન આપતા પેટ્રોલિંગ ટીમ સાથે ચેઇન સ્નેચરો જે તરફ ભાગ્યા હતા તે તરફ ગાડી ભગાવી મૂકી હતી. દરમિયાન અંકલેશ્વરથી ધંતુરિયા ગામ સુધી પોલીસે પીછો કરતા ચેઇન સ્નેચરો જોઈ જતા બાઇક નાખી ત્યાંથી ખેતરમાં સંતાવા માટે ભાગ્યા હતા. જો કે પોલીસે દોડીને પ્રથમ મૂળ બિહારના સગીરને ઝડપી લીધો હતો, જ્યારે યુપીના અઠંગ ચોર ખેતરમાં સંતાઈ જતા પોલીસે આજુબાજુના વિસ્તારને કોર્ડન કરી 20 મિનિટની જહેમતે તેને ઝડપી પાડ્યો હતો. અત્રે ઉલ્લેખનીય છે કે ઘટનાની ગણતરીના મિનિટોમાં, એટલે કે માંડ પોણા કલાકમાં જ પોલીસે બંને ચેઇન સ્નેચરને ઝડપી પાડ્યા હતા અને તેની પાસેથી આંચકી લીધેલ સોનાની ચેન અને પેન્ડલ રિકવર કર્યું હતું. પોલીસે આરોપી અને મૂળ ઉત્તર પ્રદેશ ખાતે રહેતા અભિષેક પટેલ અને અન્ય એક સગીરની ધરપકડ કરી છે. આરોપીઓ ચોરની બાઇક લઈને ચેઇન સ્નેચિંગ કરવા જતા હોવાનું પોલીસ તપાસમાં બહાર આવ્યું છે, ત્યારે સગીર પણ મૂળ બિહારનો હોવાનું સામે આવ્યું છે. પોલીસે બંનેના મોબાઈલ તેમજ બાઇક, ચપ્પુ અને સોનાની ચેન મળીને 1.80 લાખનો મુદ્દેમાલ રિકવર કર્યો હતો. પોલીસ તપાસમાં બાઇક સુરતના ગોડાદરા વિસ્તારમાંથી ચોરી કરી હોવાનું પણ સામે આવ્યું હતું, જે અંગે સુરત પોલીસને પણ જાણ કરવામાં આવી હતી. આ ઉપરાંત મુખ્ય માસ્ટર માઇન્ડને વોન્ટેડ જાહેર કરી તેને ઝડપી પાડવા માટે ટીમ રવાના કરી હતી.
ગતરોજ Ankleshwar A division police station વિસ્તારમાં એક ચેઇન સ્નેચિંગની ઘટના બનેલી હતી. એ ઘટના અનુસંધાને પોલીસને પેટ્રોલિંગમાં જ હતી અને પોલીસ દ્વારા જેવી માહિતી મળતા પોલીસે તે ચેઇન સ્નેચરોનો પીછો કર્યો અને દિલધડક પીછો કરી અને આ ચેઇન સ્નેચરોને પકડી પાડવામાં આવ્યા છે, જેમાં એક કાયદાના સંઘર્ષમાં આવેલ કિશોર તથા એક આરોપી અભિષેક કુમાર વિજયકુમાર પટેલ, જે મુખ્યત્વે ઇલાહાબાદ શહેર ઉત્તર પ્રદેશના છે, તેમને પકડી પાડવામાં આવ્યા છે. તેની પાસેથી મુદ્દામાલ 1,26,500 કે જે સોનાનું પેન્ડલ હતું અને ચેન હતો એ રિકવર કરવામાં આવ્યો છે. આરોપીઓને પકડી પાડવામાં આવ્યા છે. ઘટના એવી બની હતી કે ગઈકાલ સવારે 11થી 11:30ની વચ્ચે મેઇન એ ડિવિઝન પોલીસ સ્ટેશનના રોડ પર આ ચેઇન સ્નેચિંગની ઘટના બની હતી. લોકો દ્વારા તેને પડકારવામાં આવતા તેને ચપ્પુ દેખાડીને લોકોને પકડતા અટકાવ્યા પણ હતા અને એ બાબતની પણ કલમો એડ કરી અને એની વિરુદ્ધ કાયદેસરની કાર્યવાહી કરવામાં આવી છે અને પોલીસે ત્વરિત રિસ્પોન્સ આપી અને એક્શનમાં આવી અને પોતાના પ્રયત્નથી અને પીછો કરીને આ આરોપીઓને પકડી પાડ્યા છે.
સર, આ આરોપીઓનો ઈમો શું છે અને ભૂતકાળ ઇતિહાસ કેવો છે?
આ બેઝિકલી જે ચોરીની બાઇકનો એમણે ઉપયોગ કર્યો છે.
બાઇક, ચોરીની બાઇક ઉપર.
આ જે બાઇક જે એમણે યુઝ કરી હતી ચોરીના કામે, ચોરીની બાઇક હતી અને એ બાબતે સુરત
ડિંડોલી પોલીસ.
ડિંડોલી પોલીસ સ્ટેશનમાં ગુનો પણ દાખલ થયેલો છે, તે પણ ડિટેક્ટ થયો છે આની સાથે અને એ બાઇક પણ રિકવર કરવામાં આવ્યું છે. અને આવી ચોરીની બાઇકોને નો ઉપયોગ કરી અને જે વલનરેબલ ટાર્ગેટ હોય તેને હથિયાર દેખાડી અથવા પોતે હથિયાર સાથે રાખી અને ચેઇન સ્નેચિંગ કરવાની એમની એમો રહેલી છે મુખ્યત્વે.
ભૂતકાળ ઇતિહાસ.
ભૂતકાળ ઇતિહાસ બાબતે તપાસ ચાલુ છે. અન્ય કોઈ ઇસમો પણ આમાં સંડોવાયેલ છે કે તેની પણ તપાસ હાલમાં પોલીસ કરી રહી છે.